હતા. અત્યારે એવું નથી. અત્યારે તો ગાય વધારે પાણી પી જાય તો ગાયનું દૂધ પણ કેવું આવી જાય? પાણીવાળું આવી જાય, બરાબર? ભેંસ વધારે પાણી પી જાય તો પેલો કે મારી ભેંસ તો પાણી વધારે પીએ એટલે દૂધમાં પાણી વધી જાય, બધું મિક્સિંગ થઈ ગયું. સમજી ગયા તમે? હવે એવું તમે કરાવો એટલે પેલો હોતા જે હોય તે કે પેલો જે કોઈ તમારું પુરસ્ચરણ કરનારો જે વ્યક્તિ છે, તમે જેને રૂપિયા આપીને કરાવ્યું, સમજો એ રૂપિયા માટે કરે છે. હવે એ કદાચ બધું બરાબર પણ કરે છે, પણ એના અંતઃકરણને કોણ પકડવા જાય? સમજો, આપણે કે એને દોષ નહીં દેતા, એ તો બધું બરાબર જ કરે છે. ચાલો, જે શાસ્ત્રોમાં કહ્યું એ પ્રમાણે કરે છે, પણ એનું અંતઃકરણ થોડું પકડાય આ કળિયુગમાં. એટલે પછી ફળ જોઈએ એવું મળે નહીં. એટલે તમારે કોઈ પણ પુરસ્ચરણ કરવું હોય કે એવું કંઈ પણ કરવું હોય ને, તો કસીને તમારે પોતે પોતાના મનને મજબૂત કરીને પોતે કરવું પડે. સમજો, બીજાને પાસે તમે પૈસા આપીને એ કરાવો ને, એમાં અત્યારના સમયમાં જય સ્વામિનારાયણ કંઈ બોલવામાં મજા નથી, કારણ કે કોઈને કંઈ બોલીએ તો સીધો આક્ષેપ કોઈ વ્યક્તિ પર થઈ જાય એવું છે, બરાબર? એ કરતા પણ હોય બરાબર, એ કરવા ઈચ્છતા પણ હોય અને એ કરતા પણ હોય, પણ મેં તમને શું કહ્યું, અંતઃકરણ આજકાલ કોઈનું કોઈના કયામાં નથી. કારણ કે એમાં જે નિયમ પાળવાના હોય છે ને એ દરમિયાન, એ પુરસ્ચરણ દરમિયાન એ બહુ કઠણ છે. સમજો, સ્ત્રી સંગથી દૂર રહેવું, સમજ પડી ગઈ? અનાજ બનાજ કોઈ બીજાનું ખાવું નહીં ને આને તેને બધા બહુ નિયમ બહુ જોરદાર છે, એટલે એ અઘરું કામ છે અત્યારે, બરાબર? સૂઈ જવાનું છે તે પેલા એની ઉપર કઈ પથારી પર સૂઈ જવાનું છે ખબર તમને? હા, ટોટલી એણે વૈભવનો ત્યાગ કરવાનો છે ત્યારે એને પુરસ્ચરણ ફળે છે, એમને એમ નહીં ફળે. એટલે કળિયુગમાં બધા કામ કઠણ છે, બરાબર? ચાલો, જય સ્વામિનારાયણ. એટલે અહીંયા શું કહ્યું કે ભાઈ મીમાંસા આદિ જે કોઈ શાસ્ત્ર તે આ પ્રમાણે ભણ્યા પછી યાદવ પ્રકાશ ગુરુ પાસે ભણતા હતા. પૂર્વ મીમાંસા એમને પૂરી કરી, ઉત્તર મીમાંસા અને તેને અંગે ઉપનિષદના અર્થનો વિચાર ચાલતો હતો. ઉપનિષદ બહુ અઘરા છે, તો ઉપનિષદમાં શું આવ્યું તો સાંભળો. સત્યમ જ્ઞાનમ અનંતમ બ્રહ્મ, આ શ્રુતિ આવી. આ શ્રુતિના અર્થનું વ્યાખ્યાન કરવાનો પ્રસંગ આવ્યો ત્યાં યાદવ પ્રકાશે નિર્ગુણ બ્રહ્મવાદ અનુસાર એ શ્રુતિનું તાત્પર્ય જે મિથ્યા નથી, જડ નથી અને પરિચ્છિન્ન નથી એવું બ્રહ્મ પ્રતિપાદન કરવાનું છે એમ બતાવ્યું. મિથ્યા નથી, જડ નથી અને પરિચ્છિન્ન નથી એવું બ્રહ્મ પ્રતિપાદન કરવાનું બતાવ્યું. આ અર્થ શ્રી રામાનુજને બરાબર ના લાગ્યો, બરાબર? કારણ કે મિથ્યા નથી એવો શબ્દ વાપરો, સત્યમ એટલે જે સત્ય છે, એટલે મિથ્યા નથી એ અર્થમાં સત્ય કહ્યું. બીજું શું કહ્યું? જ્ઞાનમ એટલે જડ નથી, કારણ કે જ્ઞાન તો ચેતન હોય તો જ જ્ઞાન થાય ને, એટલે જડ નથી એવો એમણે અર્થ કર્યો. અને અનંતમ એનો અર્થ એમણે પરિચ્છિન્ન નથી એવો કર્યો, બરાબર? ચાલો, પછી રામાનુજાચાર્યને આ અર્થ બરાબર ન લાગ્યો. પોતે વિનય પુરુષ પુનઃ વિનયપુરઃ સર ગુરુને જણાવ્યું કે આ રીતે અર્થ કરતા પાસેની શ્રુતિ સોશ્રુતે સર્વાન કામાન સહ બ્રહ્મણા વિપશ્ચિતા, સર્વજ્ઞ બ્રહ્મની સાથે એ સર્વે કામો ભોગવે છે એનો બાદ આવે છે, કારણ કે એમાં બ્રહ્મને સર્વકામ એટલે ઈષ્ટ વસ્તુઓનું નિધાન એટલે અર્થાત કલ્યાણ ગુણયુક્ત માનેલું છે. સમજો, બ્રહ્મને કેવું માનેલું છે? સમસ્ત કલ્યાણકારી ગુણવાળું માનેલું છે. એટલે કલ્યાણકારી ગુણવાળું બ્રહ્મને માન્યું તો કયો ભાવ આવી ગયો? ગુણી ભાવ આવી ગયો. તો પેલામાં જે અર્થ કર્યો એ પ્રમાણે તો એ કેવું છે? મિથ્યા નથી એવું છે, કોઈ પ્રકારનું એના વિશે કંઈ પણ. એટલે અદ્વૈત વેદાંતના હિસાબે યાદવ પ્રકાશદાસજી એનો અર્થ કરેલો, સત્યમ જ્ઞાનમ અનંતમ બ્રહ્મ એનો, બરાબર. પણ અહીંયા શું કહ્યું કે ભાઈ સર્વજ્ઞ બ્રહ્મની સાથે એ સર્વ કામો ભોગવે છે. એટલે બ્રહ્મ પોતે સર્વજ્ઞ તો છે, બરાબર, એ બધું જાણે છે, સર્વ કામો ભોગવે છે, એટલે એનો મતલબ એવો નથી કે આપણા જેવી કામના છે એમની, પણ એમનામાં રહેલા સમસ્ત કલ્યાણકારી ગુણ જે છે તે ગુણ ગુણીભાવ છે. પહોંચો, મગજને દોડાવો, જે અહીંયા તે વખતે અહીંયા હાજર હતા તે સાહેબ ત્યારે અમેરિકા ગયેલા. હરિ દિગ્વિજય નવમો ને દસમો ઉલ્લાસ, નિત્યાનંદ સ્વામી કૃત હરિ દિગ્વિજય, જેમાં અદ્વૈત વેદાંતનો નિરાશ કરેલો છે તે ત્રણ પ્રકારના ભેદની વાત કરેલી છે: સજાતીય ભેદ, વિજાતીય ભેદ અને સ્વસ્વગત ભેદ. એમાં જગતગુરુ શંકરાચાર્ય જે છે એના અદ્વૈત મત મુજબ બ્રહ્મ કેવું છે? સજાતીય ભેદ, વિજાતીય ભેદ અને સ્વસ્વગત ભેદ ત્રણે ત્રણે રહિત છે. એટલે ત્રણે ત્રણ ભેદ રહિત છે. કોનું? જગતગુરુ શંકરાચાર્યનું અદ્વૈત વેદાંત પ્રમાણે બ્રહ્મ, એટલે એના બ્રહ્મ જે છે તે બરાબર, જેને આપણે ભગવાન કહીએ છીએ તે. રામાનુજાચાર્યના વિશિષ્ટાદ્વૈત મત પ્રમાણે શું છે? સજાતિ અને વિજાતીય ભેદે રહિત છે, રહિત છે, પણ સ્વસ્વગત ભેદ છે. બરાબર, સ્વસ્વગત ભેદ છે. કોનામાં? વિશિષ્ટાદ્વૈત વેદાંતમાં બ્રહ્મમાં સ્વસ્વગત ભેદ છે. સ્વસ્વગતનો અર્થ હવે શું થાય તે સમજી લેવું પહેલાં, પેલું બે પછી સમજજો, પણ પહેલાં સ્વસ્વગત ભેદ જે વિશિષ્ટાદ્વૈતની ઓળખાણ છે તે સમજો. સ્વ એટલે પોતે અને સ્વગત એટલે પોતાનું, એટલે ગુણ ગુણી ભાવ. ગુણી એટલે કોણ? ભગવાન પોતે અને એનામાં રહેલા ગુણ. હવે તમે સમજો, ગુણ અને ગુણી બંને આમ જોવા જાય તો એકબીજાથી જુદા છે, પણ ગુણીને લઈને એના ગુણ છે. ગુણની ઓળખાણ એના ગુણીને લઈને છે. ગુણ કોઈ દિવસ અધર પધર ના હોય, પણ પેલા ગુણીને લઈને એના ગુણ હોય. દાખલા તરીકે હું આમ કહું કે ભાઈ આ વ્યક્તિ અનંત કલ્યાણકારી ગુણવાળો, એનામાં દયા, સત્ય આદિ ઘણા બધા ગુણો રહેલા છે, તો એ વ્યક્તિને સાથે એ ગુણો જોડાઈને રહેલા છે. એ વ્યક્તિ છે તો એની સાથે એ દયા છે કે સત્ય છે કે બીજા જે કોઈ એમ કહે કે સંતોષ આદિ ગુણ રહેલા છે, તો એ વ્યક્તિ તરીકે કોણ થયો? એ ગુણી, અને એનામાં રહેલા ગુણ. હવે તમે આમ જોવા જાઓ, ટેકનિકલી જોવા જાઓ તો સત્ય, દયા અને બીજો મેં કયો ગુણ કયો? સત્ય, દયા અને ત્રીજો મેં ગુણ કયો ને એક? ચાલો જે કહે હશે તે, તમે ખોવાઈ ગયા બધા. એ જે કોઈ ગુણ જે છે તે ગુણો બધા અલગ વસ્તુ છે અને પેલો ગુણી અલગ વસ્તુ છે. એ બીજા કોઈ વ્યક્તિમાં પણ હોઈ શકે છે, પણ એ ગુણ બીજા, ત્રીજા, ચોથા કોઈ પણ વ્યક્તિમાં હોઈ શકે, એમાં ના નહીં પાડતા. પણ એ ગુણ જ્યારે પણ હોય તો એની સાથે એનો ગુણી હાજર હોય, હોય અને હોય, કારણ કે એ ગુણ પોતે ગુણી નથી. ગુણ અને ગુણી બંને જુદા જુદા છે. આ વિશિષ્ટાદ્વૈત વેદાંત આવું કહે છે. ત્યારે જગતગુરુ શંકરાચાર્યનું અદ્વૈત વેદાંત શું કહે છે? ભાઈ એમાં બધું જે છે, બ્રહ્મ જે છે એના વિશે કોઈ કહી શકાતું નથી. એ નિર્ગુણ છે, નિષ્ક્રિયમ છે, નિષ્ફલમ છે, એ અનિર્વચનીય છે, એના વિશે કંઈ કહી શકાતું નથી. બ્રહ્મ કંઈ કરતું નથી, કંઈ બોલતું નથી, કંઈ જ નહીં, નિષ્ક્રિય છે. કોનું બ્રહ્મ? જગતગુરુ શંકરાચાર્યનું અદ્વૈત વેદાંત પ્રમાણે બ્રહ્મ તત્વનું નિરૂપણ આવું છે. એટલે એમાં ગુણ ગુણી ભાવ જેવું કંઈ છે નહીં, એટલે એ સ્વસ્વગત ભેદે પણ રહિત બતાવે છે. પણ જ્યારે આપણાવાળા શું કહે છે? ભાઈ અમારામાં તો સ્વસ્વગત ભેદ છે. હવે સજાતીય અને વિજાતીય ભેદ શું છે તે સમજો, બરાબર? સજાતીય એટલે શું? તો ભાઈ બ્રહ્મ એટલે ભગવાન, આપણી દ્રષ્ટિએ ભગવાન, અને જે પેલા જે શંકરાચાર્યવાળા જે છે અદ્વૈત વેદાંત એની દ્રષ્ટિએ બ્રહ્મ. તો સજાતીય ભેદ એટલે શું? તો બ્રહ્મ, સજાતીઓમાં બ્રહ્મ જેવું કોઈ નથી. એટલે ચેતન, બ્રહ્મ કેવું છે? ચેતન છે ને. બ્રહ્મ એટલે ભગવાન જે છે તે ચેતન કયા ને, તો ચેતનોમાં ભગવાન જેવું કોઈ નથી, એટલે સજાતિ ભેદીય રહિત કહ્યું એને. હવે આ બધા જે શબ્દો જે છે ને, આ બધા શબ્દો વેદાંતના છે, એટલે એના શબ્દો પર ન જતા તો ભાઈ આવું કેમ કહ્યું, વ્યાકરણની મિસ્ટેક છે આમ તેમ, કારણ કે આ ભાષા જે છે તે વેદાંતની ભાષા છે, એટલે એ લોકો એ લોકોની ભાષામાં જ કહે, બરાબર? આપણે જેમ અંગ્રેજી પણ અમેરિકન ઇંગ્લિશ આવે છે, ઇંગ્લેન્ડનું ઇંગ્લિશ આવે છે, તો બધા ઇંગ્લિશ અલગ અલગ છે થોડા થોડા, તેવું હોય. અમુક ભાષા, અમુક જે લેંગ્વેજ હોય ને તે પર્ટિક્યુલરલી એ જે વિષય હોય ને એને રિલેટેડ હોય, એટલે એ વિષય શીખવા માટે એના શબ્દો અને એની ભાષા શીખવી પડે. હવે એના પછી આવ્યું વિજાતીય, તો એ વિજાતીય ભેદે રહિત કહ્યું, એટલે વિજાતીઓમાં પણ એ બ્રહ્મ જેવું કોઈ નથી. તો બ્રહ્મથી વિજાતીય શું થઈ? માયા. તો માયામાં પણ એ બ્રહ્મ જેવું કોઈ નથી, એવું બંને સ્વીકારે છે. કોણ? જગતગુરુ શંકરાચાર્યનું અદ્વૈત વેદાંત પણ સ્વીકારે છે અને જગતગુરુ રામાનુજાચાર્યનું વિશિષ્ટાદ્વૈત વેદાંત પણ આ બંને વસ્તુ સ્વીકારે છે. પણ ત્રીજું જે છે સ્વગત ભેદ, એટલે સ્વસ્વગત ભેદ, એમાં બંને જુદા પડી જાય છે.
કારણ કે પોતે અને પોતાના ગુણો આવી ઓળખાણ જે છે તે કોણ આપે છે? વિશિષ્ટાદ્વૈત આપે છે કે ભાઈ વિશિષ્ટાદ્વૈત વેદાંત શું કહે છે કે ભાઈ ભગવાન પોતે અને ભગવાનમાં રહેલા ગુણો, એટલે અમારા જે ભગવાન છે તે તો અનંત કલ્યાણકારી ગુણોવાળા ગુણી છે. હવે આવું કેમ વિશિષ્ટાદ્વૈત વેદાંત કહે છે એનો અર્થ પણ, એનો મતલબ પણ સમજી લે જાઓ એબાવ ઓલ. દાખલા તરીકે જગતગુરુ શંકરાચાર્યનું અદ્વૈત બ્રહ્મ, હું અદ્વૈત બ્રહ્મ કેમ એટલે તમારે સમજી જવાનું અદ્વૈત વેદાંત પ્રમાણે બ્રહ્મ સમજો. એમાં કોઈ ગુણ ન હોય, એમના કહેવા મુજબ એમાં કોઈ ગુણ ન હોય, તો કોઈ વ્યક્તિમાં કોઈ ગુણ ન હોય તો બીજા જે કોઈ વ્યક્તિઓ જે છે એને એની પર આકર્ષણ થાય ખરું? આ સાહેબ અહીંયા બેઠેલા છે, હવે સાહેબને હું કોઈને કોઈ કામ માટે કોઈ વખત ફોન કરું તો એમનામાં કોઈ ગુણ હોય ને મને એવી આશા હોય કે ના મારા આ પ્રશ્નનો જવાબ એમની પાસેથી મળી જશે તો હું ફોન કરું ને, કે એ મને ફોન કરે તો કેમ કરે? એક આશા હોય એવી કે ના આ વ્યક્તિ આ કામ મારું કરી શકશે તો એ ફોન કરે ને, સમજો. પણ મારામાં એવો ગુણ નહીં હોય તો એ થોડા ફોન કરે. આઈડિયા આવ્યો? દાખલા તરીકે તમે અહીંયા બેઠા છો, તમારા બધાનો સમય તો અમૂલ્ય છે, મારો સમય પણ અમૂલ્ય છે, સમય દરેક માટે અમૂલ્ય છે. તમે બધા અહીંયા કંઈ બેઠા તો કેમ બેઠા? ભાઈ તમને ખબર છે કે અહીંયા બેસવાથી બે શબ્દ સત્સંગના કાને પડશે તો આપણા જીવનું રૂડું થશે, એટલે તમે બધા બેઠા ને, ટાઈમપાસ કરવા તો બેઠા નથી કોઈ. હવે તમારા જીવનું રૂડું થાય એવા કોઈના કોઈ કેવા કેવા એવા એવા શબ્દો જે છે તે આ શાસ્ત્રમાં લખેલા છે, જે સાંભળવાથી ને સમજવાથી તમારા જીવનું રૂડું થાય એવું છે. એટલે આ શાસ્ત્રોમાં એવા શબ્દો છે, એમાં એવા રૂડા ગુણ રહેલા છે જેના દ્વારા તમારી જાત જે છે કે તમે સ્વયં જે છે એમાં થોડો થોડો સુધારો આવે છે. તમારી જ્ઞાન શક્તિ જે છે એ જ્ઞાન શક્તિને અનુરૂપ બધા અલગ અલગ રૂપે આ વિષયને ગ્રહણ કરે છે. પણ આ વિષય એવો છે કે જેની જ્ઞાન શક્તિ જેટલી છે એ પ્રમાણે એને જેટલું ગ્રહણ કરે છે એટલું એને કંઈક ને કંઈક જાણવા કે શીખવા મળે છે. એવું નહીં થવાનું કે બધા સારા એના વક્તા બનીને કોઈ કોલેજમાં જઈને ભણાવવા ચાલી જાય. મે બી પોસિબલ કે કદાચ કોઈ ભવિષ્યમાં જાય પણ ખરો, I don't mind, મને ઉલટી ગમશે. પણ એવું તો 100% બનશે કે તમારામાંથી કોઈ કશે ગયો હોય અને તમને કોઈ પૂછે તો તમે કહો હા હા આ તો અમને ચલવેલું છે ભાઈ, સ્વ સ્વગત ભેદવાળું આવે છે ખરું. તમને કાનમાં તો અથડાશે જ, તમે ભલે એને સમજાવી ના શકો કે ભાઈ ગુણ ગુણી ભાવ શું છે, પણ તમને એટલી ખબર પડી જશે કે સ્વ સ્વગત ભેદ નામની કોઈ ચીડિયાનું નામ હતું ને એ આવું કંઈક ભાષ્યમાં આવેલું ખરું રામાનુજ. સમજો, હું એટલા માટે કહું છું કે કોઈ પણ વિષય હોય ને, દુનિયામાં અઘરામાં અઘરા ઘણા બધા વિષય હોય, પણ એ વિષયથી ન ડરો.
વિષય તમને ડરાવે છે તે ડર તમારો ત્યાં સુધી જ છે જ્યાં સુધી તમે એ વિષયથી ડરો છો. તમે એ વિષયને અપનાવી લેશો ને એટલે ધીરે ધીરે તમારો એ ભય જે છે ને તે કાલ્પનિક ભય ચાલ્યો જશે. સમજી ગયા? કંઈ ડરવાની જરૂર નથી, બધું શીખી જવાય. ભગવાન કર્મ ફળ પ્રદાતા પરમાત્મા જે છે ને એ તમને જ્ઞાન શક્તિ એવી પ્રેરે ને બધું ધીરે ધીરે સોલ્વ થઈ જાય. બરાબર? બાકી જગતગુરુ શંકરાચાર્યનું અદ્વૈત વેદાંત સમજવું, અરે છોતરા ફાટી જાય એટલું અઘરું છે. આજે પણ પાક્કો અદ્વૈતી હોય તે શું કહે ખબર? અદ્વૈત વેદાંતમાં જેને સમજ નહીં પડતી એ જ અદ્વૈતનો વિરોધ કરે, એવું જ કહે. બોલો, પાક્કો અદ્વૈતી એ કોઈ દિવસ એવું કહે જ નહીં કે અદ્વૈત વેદાંત જે છે એને કોઈ સમજીને છોડી શકે. એ લોકોને એટલો ગર્વ છે અદ્વૈત ઉપર. કેમ ગર્વ છે? કારણ કે એ લોકોને એવું છે કે અદ્વૈત સમજવું જ બહુ અઘરું છે, એટલે જેને નથી સમજ પડતું ને એ જ અદ્વૈત છોડીને બીજે જાય છે. સમજો? જો ભાઈ, એક વસ્તુ યાદ રાખજો, તુમ હી તો તુમ હો તો ક્યાં તુમ હો, હમ હી તો હમ હે તો ક્યાં હમ હે. આ ભાવ રાખીને જ દુનિયામાં કંઈ પણ તમે શીખી શકશો. એક વસ્તુ હંમેશા યાદ રાખજો, સામેવાળા વ્યક્તિની જે કોઈ વાત હોય એને પૂરેપૂરું માન સન્માન આપો. જગતગુરુ શંકરાચાર્યના અદ્વૈત વેદાંતને જો તમે પૂરેપૂરું માન સન્માન ન આપશો તો હું ગેરંટી જોડે તમને કહું, તમને જગતગુરુ રામાનુજાચાર્યનું વિશિષ્ટાદ્વૈત વેદાંત સમજણ ન પડે, ન પડે અને ન પડે. કેમ? જગતગુરુ રામાનુજાચાર્યના વિશિષ્ટાદ્વૈતના જે પાયા જે છે ને તે જગતગુરુ શંકરાચાર્યના અદ્વૈત વેદાંતની ઉપર જ ઊભા રહેલા છે. કારણ કે જો શંકરાચાર્યનું અદ્વૈત વેદાંત ન હોય તો એનું ખંડન કરીને કે એને રિનોવેટ કરીને વિશિષ્ટાદ્વૈત વેદાંત રામાનુજાચાર્ય બનાવે જ નહીં કે બનાવી જ ન શકે. એટલે પિલર જે છે તે શંકરાચાર્યના છે અને રિનોવેશન જે કરેલું છે તે રામાનુજાચાર્યએ કરેલું છે. પણ એમનું રિનોવેશન એટલું જોરદાર છે કે શ્રીજી મહારાજને ગમી ગયું એટલે શ્રીજી મહારાજે સીધે સીધું લઈ લીધું. કારણ કે અદ્વૈત વેદાંતમાં ઘણી બધી વાર વાત આવી ગોળ ગોળ છે, વિશિષ્ટાદ્વૈત વેદાંતમાં બહુ ચોખવટ, સીધી ચોખવટ કરેલી છે. બરાબર? પણ વેદાંત વિષય સમજવા માટે તમારે પ્રયત્ન કરવો પડશે એ હું તમને કહી દઉં. બરાબર? ચાલો, એટલે શું કહ્યું? સર્વજ્ઞ બ્રહ્મની સાથે સર્વ કામો ભોગવે છે. એટલે એનો મતલબ એવો થયો કે ભગવાન જે છે એ સર્વ ગુણવાળા જ છે. ભગવાનને તમે જે કંઈ આપો છો તે બધું ભગવાન ભોગવે છે. ભોગવે છે એટલે એનો મતલબ આપણે જેમ વિષય ભોગ કરીએ એવી રીતે ભોગવતા નથી, પણ ગ્રહણ કરે છે. દાખલા તરીકે ભગવાનનો ભક્ત અહીંયા ઠાકોરજીને કેરીની સિઝનમાં કેરીનો રસ ધરાવે, સમજો. અત્યારે હવે ગરમીની સિઝન છે તો મસ્ત મસ્ત બપોરે જ્યુસ ધરાવે. આપણા હરિકાકા હતા બાજુમાં, તો એ ગરમીની સિઝનમાં 4 મહિના જોરદાર ઠંડુ ઠંડુ જ્યુસ લઈ આવતા હતા રોજ ઘનશ્યામ મહારાજને મૂકે. વરિયાળીનું શરબત, અલગ અલગ પ્રકારના જ્યુસીસને બધા મૂકે. ઘનશ્યામ મહારાજની આખી જિંદગી એમણે સેવા કરી.
હવે એ મૂકે તો ભગવાન એને ગ્રહણ કરે ને રસ એનો. ભગવાન શું કહે છે? પત્રમ પુષ્પમ ફલમ તોયમ. જે ભગવાનના ભક્તો અહીંયા ભગવાનને આ બધા જે કોઈ રસો પીરસે છે તે ભગવાન અક્ષરધામમાં જેવા છે તેવા એ રસોને ગ્રહણ કરે છે. પેલા ભગવાનના ભક્તની જે ભક્તિ છે એ ભક્તિ રૂપે જે કોઈ વસ્તુ એ ભગવાનને અહીંયા આપે છે તે બધી ભગવાન ગ્રહણ કરે છે. તે ગ્રહણ કરે છે એનો અર્થ શું થયો? ભોગવે છે. સમજ પડી ગઈ? ભોગવેનો અર્થ આવી રીતે લેવાનો. પણ પેલા જગતગુરુ શંકરાચાર્યનું અદ્વૈત વેદાંત છે તો નિષ્ક્રિયમ, એ કંઈ કરતું જ નથી.
એ સાકાર નથી કહેતા ને તો એ અમુક ગ્રહણ.
હા, એ સાકાર એટલે જ નહીં કહેતા, કારણ કે સાકાર કે તો પછી બધા ગુણ ચાલુ થઈ જાય, સમજો. એટલે એ નિર્ગુણ નિરાકાર એટલે જ કહે છે કે એમાં કોઈ ક્રિયા સંભવતી જ નથી. સીધો મત એ શૂન્યવાદ તરફ ચાલ્યો જાય છે, એમાં કોઈ ગુણ જ નથી, બરાબર? હવે એ જગતગુરુ શંકરાચાર્યનું અદ્વૈત વેદાંત આવે એટલે તમે જેમ અત્યારે બ્લેક એન્ડ વ્હાઇટ થઈને કેવા બેઠા છો, શ્વેત શ્યામ બ્લેક એન્ડ વ્હાઇટ, એમ બધા બ્લેક એન્ડ વ્હાઇટ જ થઈ જાય, બરાબર? કારણ કે એમાં કોઈ રસપ્રદ વાત નથી આવતી, સમજો. પણ વિશિષ્ટાદ્વૈત વેદાંતમાં બધી રસપ્રદ વાત છે. એમાં ભગવાનનું ભજન કરવાનું છે, ભગવાનને તમે જે કંઈ સેવા કરવાની છે બધું કરવાનું છે ને એ બધું એ ભગવાન ગ્રહણ કરે છે તમારું, સમજો. આમાં ભક્તિભાવ પૂરેપૂરો છે, બરાબર? એટલે શું કહ્યું અહીંયા? સર્વજ્ઞ બ્રહ્મની સાથે. એ સર્વજ્ઞ તો છે જ. સર્વજ્ઞ એટલે શું છે? બધું જાણે છે. તમારી અંદર રહેલો તમારો ભાવ જાણે છે. એનું બેસ્ટ ઉદાહરણ આપું સર્વજ્ઞપણાનું. પૂતના માસી હતા તે ભગવાનને દૂધ પીવડાવવા આવેલા, પણ હકીકતમાં દૂધ કેમ પીવડાવવા આવેલા? મારવા માટે આવેલા ને. હવે દૂધ પીવડાવવું ભગવાનને એ કંઈ ખરાબ બાબત છે? એ તો સારી બાબત છે ને. પણ દૂધ પેલા જે એમનો પય હતો, એ પયોધર જે ખયો એની ઉપર એમણે શું લગાવેલું હતું? વિષ લગાવેલું. તો એ વિષ જોડે દૂધ પીવડાવવું એ કેવું કામ છે? એ ખરાબ કામ છે ને. હવે ભગવાન તો ત્યારે કેટલી ઉંમર હતી ભગવાનની?
6 દિવસના જ હતા.
એકદમ નાના, બરાબર? હવે કોઈ બીજો બાળક હોય તો એ બધા જ બીજા બાળકોએ જે દૂધ પીધું તે તો બધા શું થયું એ બધાનું? સામાન્ય બાળક હતા તે બધા શું થઈ ગયા? પૂતનાનું દૂધ પીને જય શ્રી કૃષ્ણ બધા ગયા. પણ ભગવાન કેવા છે? સર્વજ્ઞ છે. ભગવાન જાણે છે કે આ મને દૂધ પીવડાવવા આવેલી છે, પણ હકીકતમાં દૂધ પીવડાવવા આવી નથી, આ મને શું કરવા આવી છે? મારા પ્રાણ લેવા આવી. તો ભગવાને એનું દૂધ તો પીધું, પણ એની જોડે ભગવાને શું કર્યું? એનું પ્રાણ ખેંચી લીધા. હવે એ ભગવાને પ્રાણ ખેંચી લીધા કેમ? ય સર્વજ્ઞ સર્વવિત. એ ભગવાન સર્વજ્ઞપણે બધું જાણે જ છે. શું જાણે જ? કે આ મને આવી તો દૂધ પીવડાવવા છે, પણ હકીકતમાં એ દૂધ પીવડાવવા કરતાં એનો ભાવ અંદરથી શું છે? મને મારવાનો છે. એટલે ભગવાને સર્વ કામ અંગીકાર કર્યું, એટલે એનું દૂધ અંગીકાર કર્યું, પણ એની જોડે એનું પણ કામ તમામ કરી નાખ્યું.
આઈડિયા આવી ગયો? એટલે ભગવાન સર્વજ્ઞ છે, સમજો, ભગવાન જાણે છે. અને એક વાત તમને કહી દઉં, પર્સનલ છે, કોઈને કહેતા નહીં. તમે ભગવાનનું ભજન કરશો ને, જેમ તમારું ભજન વધશે ને એમ તમારામાં પણ આ બધા ગુણ આવતા થઈ જશે. સમજો, અક્ષરધામના મુક્તો જે છે ને એનું પણ ધર્મબુદ્ધ જ્ઞાન જે છે ને તે આખા અનંતકોટી બ્રહ્માંડમાં વિસ્તાર પામી ગયેલું છે. એમ અહીંયા ઘણા ભક્તો હોય ને ભગવાનનું ભજન કરતા હોય, રટણ કરતા હોય ને, તો એને ધીરે ધીરે આ બધી જે આવવાની ભવિષ્યમાં ઘટના હોય ને એની જાણકારી થવા માંડે. એને બીજા વ્યક્તિઓ જે છે ને એની પણ બધી ઓળખાણ થવા માંડે. સમજો, સદેવને કેવું જ્ઞાન થઈ જતું હતું એ પ્રમાણે. હવે ભગવાનનો ભક્ત જે છે તે ભગવાનને ભજીને એ ગુણ એનામાં આવે છે, તો ભગવાનમાં તો એ ગુણ કેટલો મોટો હોય વિચાર કરો. જેને ભજીને એના ભક્તો આવા થતા હોય તો એ ભગવાનમાં એ ગુણ કેટલો મોટો હોય. એટલે ભગવાન આપણા સર્વજ્ઞ હોવાની સાથે સર્વ કામોને પણ ભોગવે છે. એટલે કામ એટલે આપણા જેવો માયિક કામ નહીં, પણ જે કોઈ દિવ્ય, જે કોઈ રસો જે છે તે સર્વરસ સર્વગંધ એ પરમાત્મા છે, એ ભગવાન બધું ગ્રહણ કરે છે. કારણ કે ગુણી પોતે હાજર છે. અને આપણો ગુણી કેવો છે? સમગ્ર કલ્યાણકારી, સમસ્ત કલ્યાણકારી ગુણવાળા છે. એટલે એને બીજા પણ જેવા ગુણવાળા લોકો છે તે ગમે છે. એટલે જે કોઈ ભગવાનને ભાવથી જે કંઈ ધરાવે પ્રસાદ આદિક તે બધું આપણા ભગવાન શું કરે છે? ગ્રહણ કરે છે. બરાબર? એટલે આપણા ભગવાન બહુ ડાયા ડમરા છે, બહુ સારા છે. સમજો, લાપસી બાપસી તમે ભગવાનના મસ્ત ફાળા લાપસી ધરાવો તો ઠાકોરજી તરત જમી જાય. દાળ ભાત જમાડો તો લપા લપ જમી જાય. સાથે રતારુની પૂરી મૂકો તો તો ભગવાન નાચતા કૂદતા આવે. બરાબર? હવે જે નહીં જમે તે એનું બિચારાનું ભાગ્ય, એમાં ભગવાન થોડી ના પાડે છે ને. ભગવાન કહે કે ભાઈ તને બોલાવેલો, તું આવ્યો, પણ તું નહીં જમે એમાં તારો વાંક. હું તો સર્વરસ સર્વગંધ છું, બધું ગ્રહણ કરું જ છું, તારે નથી કરવું એ તારી ઈચ્છા. સમજો, બરાબર? એટલે ભગવાન તો આપણા અવાજ છે. બરાબર? એ ભગવાન ભક્તોના સમસ્ત ભોગ જે છે કે ભાવ છે એને જોઈને આ કરે છે. એક મિનિટ હે, ચાલો હવે શું કહ્યું તે સાંભળો. એનો કારણ કે એમાં બ્રહ્મને સર્વકામ એટલે ઈષ્ટ વસ્તુઓનું નિધાન અર્થાત કલ્યાણ ગુણયુક્ત માનેલું છે. માટે સત્યમ જ્ઞાનમ અનંતમ બ્રહ્મ એ શ્રુતિ અંતર્ગત સત્યમ જ્ઞાનમ અને અનંત શબ્દના અર્થ આ પ્રમાણે કરવા જોઈએ. સત્ય એટલે અચિત, બરાબર? એટલે અચિત એટલે જડ, બુદ્ધ એટલે અને બદ્ધ એટલે ચિત્ત, એટલે બદ્ધ જીવથી ભિન્ન. જ્ઞાનમ એટલે પૂર્વ જેનું જ્ઞાન સંકોચિત થઈ હોય અજ્ઞાન કહેવાય યોગ્ય છે એવા મુક્ત જીવથી પણ ભિન્ન. અને અનંતમ એટલે નિત્ય જ્ઞાનવાન પાર્ષદો જેવા અણુ સ્વરૂપ છે તે થકી પણ ભિન્ન. બરાબર? હવે આ આખું કાલે આપણે સમજશું, કારણ કે હવે આમાં બધું પેલું ચાલુ થઈ ગયું ધનાધની. બરાબર? એટલે આ પ્રમાણે લેવામાં આવશે કે ભાઈ આ પ્રમાણે જે જે સમસ્ત એમ કહીએ કે આપણા જેવા જે કોઈ ચેતનો જે છે બીજા, એનાથી પણ એ ભગવાન જુદા છે. હવે અહીંયા પાછા જુદા કેમ ગયા? અદ્વૈતવાળાના જે ભ્રમ જે છે તે આખું સર્વત્ર ભ્રમ એક જ છે, એટલે એમાં જુદાપણું જીવ અને ભગવાનનું નથી કહ્યું. એ બધું કાલે આપણે ધીરે ધીરે સમજશું, બરાબર? બધું એક સાથે નહીં થાય. શ્રી સત શ્રી.